ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાના અધ્યક્ષ સ્થાને બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું માહિતી મુજબ જાલોદ નગરપાલિકા ચૂંટણી પ્રચારના અંતિમ દિવસે ભારતીય જનતા પાર્ટી દ્વારા ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાના અધ્યક્ષ સ્થાને એક હજાર વધુ બાઇકો આ રેલીમાં જોડાઈ હતી ઝાલોદ નગરપાલિકાના સાત વોર્ડની તમામ બેઠકો પર ભાજપનો ભગવો લહેરાય તે માટે જોરશોરથી પ્રચાર કરવા બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું જાલોદ નગરપાલિકાના ચૂંટણી પ્રસાર નિમિત્તે આજે અમે નગરની અંદર એકથી સાત વોર્ડની અંદર બાઈક રેલીનું આયોજન કરવામાં આવેલ હતું જાલોદ મુવાડા ત્રિરંગા ચોકથી મુવાડા રામજી મંદિર ત્યાંથી અમે બસ સ્ટેન્ડ બસ સ્ટેન્ડથી ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર સર્કલ બાબાસાહેબ આંબેડકર સર્કલથી વડ બજાર થઈ અને ભરત ટાવર સુધી અમારી બાઇક રેલી યોજવામાં આવી હતી બાઇક રેલીમાં પંદરસો જેટલા અમારા ભારતીય જનતા પાર્ટીના યુવા કાર્યકર્તા ભાઈઓ અને બહેનો જનસંખ્યા ઉમટી હતી એમાં અમારા દાહોદના લોકપ્રિય સાંસદ જસવંતસિંહ વાભોર સાહેબ દાહોદના પ્રભારી સતીષ પટેલ સાહેબ જિલ્લા ભાજપ પ્રમુખ શંકરભાઈ અમલ્યાર સાહેબ અમારા નગરપાલિકાના સંયોજક પંકજભાઈ અગ્રવાલ અને અમારા બીજા મદદની સંયોજક ભરતભાઈ શ્રીમાળી અને અમારા નગરના નવયુવાન નવનિયુક્તિ પ્રમુખ મયુરભાઈ પંસાલ અને અમારા સૌ સંગઠન મોરસાના સૌ પ્રમુખ પ્રમુખશ્રીઓ મહામંત્રીશ્રીઓ અને મોરસાના સૌ પદાધિકારીઓ અને બધા ઉમેદવારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા આજે નગરના સૌ મતદાર ભાઈ બહેનો વેપારી બંધુઓ નગરની જનતાએ અમને ઉષ્માબેર અમારી રેલીનું સન્માન અને સ્વાગત કરવામાં આવ્યું છે અને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ અને ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની કાર્યશૈલીથી પ્રભાવિત થઈ સોળમી તારીખે મતદાનનો દિવસ છે સોળમી તારીખે સવારના સાતથી સાંજના છ વાગ્યા સુધી ભારતીય જનતા પાર્ટીના સત્તાવીસ ઉમેદવારોને કમળના નિશાન ઉપર જીતાડવા માટે આશીર્વાદ આપેલ છે થેન્ક યુ